Mahisagar જિલ્લાના વીરપુર તાલુકાના જેસવાના મુવાડા ગામની મહિલાઓ પાણી માટે ત્રાહિમામ પોકારી ઉઠી છે. ગ્રામ પંચાયતના નિષ્ક્રિયતાથી ગ્રામજનો પરેશાન થયા છે. પાણી પુરવઠા વિભાગ દ્વારા પાઇપલાઇન કરી આપી છે, પણ ગ્રામ પંચાયત કોઈ રસ રાખતી નથી. વીરપુર તાલુકાના અંતર્ગત આવેલા ખરોડ ગ્રામ પંચાયતના જેસવાના મુવાડા ગામે જ્યાં લગભગ 25 ઘરો વસે છે અને અંદાજે 250 લોકો વાસ કરે છે, ત્યારે આજે પણ પાણી માટે ગંભીર સમસ્યા ઊભી થઈ છે. અહીંની મહિલાઓને રોજની જરૂરિયાત માટે લગભગ 1 કિલોમીટર દૂર પાણી ભરી લાવવું પડે છે. આમ મહિલા અને બાળકોનો અમૂલ્ય સમય રોજ પાણી માટે ખર્ચાઈ જાય છે, જેનાથી ન શિક્ષણ મેળવી શકાય કે ન રોજગારી પર ધ્યાન આપી શકાય છે. વધુમાં પશુઓ માટે પણ પાણી મળવું મુશ્કેલ બની રહ્યું છે. ઉનાળાની તીવ્ર ગરમીમાં પશુધન માટે પાણીની ઉપલબ્ધિ વધુ મહત્વ ધરાવે છે, પરંતુ અહીંની હાલત એવી છે કે પશુઓ તરસે પાણી તડપી રહ્યા છે. વીરપુર પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણી ગામની હદ સુધી પહોંચાડી દેવામાં આવ્યું છે, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી, જેના લીધે ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવી રહી છે. જ્યાં એક તરફ રાજ્ય સરકાર ગામડાઓ માટે કરોડો રૂપિયાનું બજેટ ફાળવે છે, ત્યાં જેસવાના મુવાડા જેવા ગામોમાં હજુ પણ પાણી જેવી મૂળભૂત જરૂરિયાત માટે લોકો તરસે છે. રસપ્રદ વાત એ છે કે પાણી પુરવઠા વિભાગે આ ગામ સુધી પાઇપલાઇન દ્વારા પાણી પહોંચાડવાનું આયોજન થોડા મહિનાઓ પહેલા પૂરું કર્યું હતું. પાઇપલાઇન પણ વહી રહી છે, તેમ છતાં ગામના નળમાં પાણી નથી આવતું. આ મુદ્દા અંગે ગ્રામજનોએ ગામમાં સરપંચને રજૂઆત કરી, તેમ છતાં ગ્રામ પંચાયતના જવાબદારોએ ગંભીરતા દાખવી નથી. પંચાયત પાણીના વિતરણમાં કોઈપણ પ્રકારની રસપ્રદતા દર્શાવતી નથી. પ્રકાશ ઠાકોર, Divyang News, વીરપુર.
સરપંચ લાયો, બધે વોટ આલ્યા, સરપંચ જીત્યો, લાઈન નાખી, પણ લાઈન નાખીને પોણી તો મને આલ્યું નથી. તે જે હનુમાવાળા તો બહાર તો ઢેસણે પડ્યો, માથામાં ટાલ્યો પડ્યો અહીં, તે ઢોર જીવે કે મોહણ જીવે? આમ કે હેતરાનું કોમ કરે, શું કરવાનું મારે? આમ બળિયોને કહીએ તો બળિયો કે અમે ચાણે રોજ જે પોણીમાં હતો.
માજી, કેટલા સમયથી પાણી નથી મળતું?
આમાં તો પોણી જ નહીં મળી. આ લાઈન નાખે છે, પોણી જ નથી અમારે.
5-6 વર્ષથી પોણી જ નહીં.
તમે અત્યારે ક્યાંથી પાણી લાવો?
અત્યારે તમારી રીંગ હોય તો તમારી રીંગીથી, આ ભાઈની હોય તો આ ભાઈની રીંગીથી, હેલા હોય નહીં તો હેલા ભાઈની રીંગીથી. જો જઈએ તો પાણી ભરવાનું તો કોઈ ના કહેતું નહીં, પણ લાવવું તો પડે, લાવવું તો પડે.
સરપંચને જાણ કરી આ બાબતે?
હે, સરપંચ તો ગાળ બોલતી નહીં મારે.
તમે કરી સરપંચને જાણ કરી?
સરપંચનું મોઢું કેવું હોય એ જ જે હવાળો નહીં જાણતો.
પંચાયતના જેસવાના મુવાડામાં પાણી મળતું નથી સાહેબ. આજથી 5 વર્ષથી પહેલાં અમે આ પાણી દૂરથી લાવીએ છીએ, એક એક કિલોમીટર સેટરથી. અત્યારે અમે ઢોરોનું કરીએ કે કોમી જવાતું પણ નથી સાહેબ. અત્યારે અમે શું કરીએ?
અમારા પોણી અમને કરી આલો. અમારા રોડ નથી જોઈતો, લાઇટ નથી જોઈતું, પણ પોણી કરી આપો.
આ બાબતે સરપંચને જાણ કરી તમે?
હા સાહેબ, પણ સરપંચ અત્યારે હા હું નથી જોતા.
આ 4 વર્ષથી અમે ઢોરોને પાઈએ કે માણસને પીવડાવીએ, શું કરીએ?
એક જ બોલી રાખો ને.
પાણી જ આવતું નહીં.
પાણી કેટલા સમયથી નથી આવતું?
4-5 વર્ષથી આવતું નહીં.
તો તમે ક્યાંથી લેવો છો પાણી અત્યારે?
અમે આ કોકની મોટર ફરતી હોય તો એક એક કિલોમીટરથી લાઈન પીવડાવીએ ઢોરો. અને આ બોર હત, બોરીમાં આવતું નહીં.
સરપંચને જાણ કરી?
સરપંચને જાણ કરી કરીને થાચી જઈએ, સરપંચ આવતો જ નહીં.
ખરોડ પંચાયતના જેસવાના મુવાડા પાણીની તંગી જ છે અને પાણી આવતું નથી, તો એક એક કિલોમીટરથી અમે પાણી લાવીએ છીએ અને ઢોર મોહણને પાઈએ છીએ, તો પાણી અમે લાવીએ છીએ એક એક કિલોમીટરથી, તો પાણી આવતું નથી ખરોડ પંચાયતમાંથી. સરપંચને જાણ કરી તો આ સરપંચને કોઈ કોને લીધું નથી.
કોને લીધું
આજથી લગભગ 5-6 વર્ષથી આવી તંગી પડે છે. લાઈનો નાખેલી છે, બધું ક્લિયર છે, તો છતાંય પાણી આવતું નથી. જાણ કરી કરીને થાક્યા અમે, તો એ કોઈ સામું જોતું નથી, સરપંચની કે બીજાય નહીં.
Mahisagar.